ભચાઉ આરોગ્ય કેન્દ્ર ખાતે રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત તમાકુ મુક્ત યુવા અભિયાન થ્રી પોઈન્ટ ઓ અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમો યોજાયા. તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર નારાયણ સિંહ સાહેબ, સીએચસી અધિક્ષક ડોક્ટર કુમાર સાહેબના માર્ગદર્શન અંતર્ગત આ કાર્યક્રમ યોજવામાં આવેલ. અભિયાનનો મુખ્ય હેતુ યુવાનોમાં તમાકુથી થતા નુકસાન અંગે જાગૃતિ ફેલાવવાનો અને તેમને વ્યસન મુક્ત જીવન જીવવા માટે પ્રેરિત કરવાનો છે. કાર્યક્રમ દરમિયાન કોટપા બે હજાર ત્રણના નિયમો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું, તેમજ મોઢાના કેન્સર જેવા ગંભીર રોગોના જોખમો અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. સાથે તમાકુના વ્યસનથી કેન્સર, શ્વાસની તકલીફ, બ્રોન્કાઇટિસ, કાયમી ખાંસી, ન્યુમોનિયાની તકલીફ થાય છે. પાન મસાલા ગુટખાથી મોઢા અને ડોકનું કેન્સર થવાની શક્યતા વધી જાય છે. મોઢા સાથે સંકળાયેલ અવયવો, દાંત, અન્નનળી, સ્વરપેટી, સ્વાદુપિંડ વગેરેને પણ અસર થાય છે. તમાકુમાં રહેલા નિકોટિન અને ચૂનાની અંદરનું કેલ્શિયમ ભેગા મળી લોહીની દબાણ વધારે છે. તમાકુથી રક્તવાહિનીની વ્યાધિ, પગની અંદર સખત દુખાવો, એસિડિટી, અજીર્ણ, અપચો, કબજિયાત, જઠર તેમજ પક્વાશયની ચાંદી, લકવા થવાની શક્યતાઓ તમાકુના વ્યસનથી વધી જાય છે. સગર્ભા સ્ત્રી ધૂમ્રપાન કરતી હોય તો નબળા વજનનું બાળક જન્મે છે કે મૃત બાળક જન્મવાની શક્યતાઓ વધી જાય છે. આમ તમાકુથી થતું નુકસાન અને છોડવાના ઉપાયોની વિગતવાર માહિતી તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપક દરજી, રાજુભાઈ પટેલ, વિક્રમભાઈ પરમાર, ઝહીર બાંડી, ભાવેશ ચાવડાએ આપેલ.